સુરતના પાલ વિસ્તારમાં આવેલ મહાકાલી શિવધામ ખાતે શ્રાવણ માસને લઈ અને ખાસ સુવ્યવસ્થા યોજવામાં આવી છે.
સુરતના પાલ વિસ્તારમાં મા મેલડી મહાકાલી શક્તિધામ આવેલું છે, જેમાં સ્ફટિક શિવલિંગ તથા ક્ષેત્રપાલ ભૈરવ તથા સહસ્ત્રલિંગ દર્શન માત્રથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે, જે મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શિવ કથાકાર શ્રી રમેશ ગિરી બાબુ દ્વારા નિર્માણ પામેલ છે અને શ્રાવણ માસમાં ભક્તો માટે અભિષેકની આધુનિક સુવિધા પણ કરવામાં આવેલ છે. સૂર્યપુર નગરીમાં સપ્તતીર્થ એક સાથે, જેમાં મા મેલડી મહાકાલી શક્તિધામ, સર્વગુરુશ્વર મહાદેવ એટલે કે સ્ફટિક શિવલિંગ તથા વિશ્વનું પ્રથમ એવું સહસ્ત્ર કોટિલિંગ, જેમાં સર્વથી ઉપર મણિલિંગ વિશેષ એક હજાર અગિયાર નર્મદેશ્વર શિવલિંગ તથા ક્ષેત્રપાલ ભૈરવ એકાવન ઇંચની મૂર્તિ, એકાવન શક્તિપીઠ, જલસ્થલ, ગૌ મંદિર અને તાપી મૈયાનું સાનિધ્ય, જેમાં અતિ પ્રાચીન શક્તિપીઠ છે. તો તટ પશ્ચાત સર્વગુરુશ્વર મહાદેવ સ્ફટિક શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવેલ તથા સૂર્યપુરના રક્ષક એવા ક્ષેત્રપાલ ભૈરવ શિવ ભક્તોનું રક્ષણ કરે છે. એકાવન શક્તિપીઠનું જળ ભૂમિમાં જળ કળશ પધરાવી અને પ્રથમ સ્તંભ સ્થાપવામાં આવ્યો છે, જે મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શિવકથાકાર શ્રી રમેશ ગિરી બાપુ દ્વારા નિર્માણ પામેલ છે. તો વિશેષ શિવ ભક્તોના કલ્યાણ અર્થે આ સહસ્ત્રલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. કોઈ પણ શિવ ભક્ત એક અભિષેક કરી અને શિવ સહસ્ત્ર નામનો પાઠ કરે તો આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવ સર્વ મનોકામના પૂર્ણ કરનાર આ લિંગ છે. શ્રાવણ માસ નિમિત્તે ભક્તો દ્વારા અભિષેક કરવા માટે આધુનિક સુવિધા કરવામાં આવેલ છે.
શિવકથાકાર રમેશગીરી બાપુ અને આપ જે અત્યારે આપણે જે સ્થળ પર ઊભા છીએ એ પાલ વિસ્તારમાં આવેલું મા મેલડી મહાકાલી શક્તિધામ, સર્વગુરુએશ્વર મહાદેવ સ્ફટિક શિવલિંગ અને સહસ્ત્ર કોટિલિંગ જ્યાં વિરાજિત છે એ સ્થળ પર આપણે ઊભા છીએ, જે આપણા સુરતમાં સપ્તતીર્થ કહી શકીએ એવા સાત તીર્થ અહીંયા છે, ભગવાન શિવની કૃપાથી એકત્રિત થયા છે. બીજું વિશેષ એ મહત્વ છે કે આ પવિત્ર શ્રાવણ માસમાં કોઈ શિવ ભક્ત ભગવાન શિવનો આ શિવલિંગનો જો એક અભિષેક કરે તો એક હજાર ને અગિયાર શિવલિંગ જે છે આમાં ભગવાન શિવના સહસ્ત્રલિંગ, એક અભિષેકથી સહસ્ત્ર અભિષેક થાય એવું સુંદર ભગવાન શિવની પ્રેરણાથી આ આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક શિવ ભક્તોને શિવકથાકાર રમેશગીરી બાપુ તરફથી ઓમ નમઃ શિવાય, જય મહાદેવ.